નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગુવાર ગામે રહેતા ત્રીસ વર્ષીય મિતેશ ગત તારીખ નવમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઘરેથી સાંજના સાડા પાંચ વાગ્યાના અરસામાં લાછરસ ગામે વાળ કપાવવા માટે ગયો હતો અને ત્યારબાદ મોડી રાત સુધી ઘરે ન પહોંચતા પરિવારજનો ચિંતાગ્રસ્ત બન્યા હતા. ઘરના સભ્યો દ્વારા મિતેશની સઘન શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ સગડ મળ્યા ન હતા. જો કે બીજા દિવસે દસ જુલાઈના રોજ લાછરસ ગામથી ગુવાર ગામ તરફ જવાના રસ્તાની બાજુમાં મિતેશનો હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ મૃતક મિતેશની માતા સુમિત્રાબેન તડવી દ્વારા રાજપીપળા પોલીસ સ્ટેશનમાં આ અંગેની જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટનામાં હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. રાજપીપળા એલસીબી, એસઓજી અને રાજપીપળા પોલીસની ટીમ દ્વારા લાછરસ તથા ગુવાર ગામના રોડ પર આવેલ તમામ ફાર્મ હાઉસ પરના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવીને તલસ્પર્શી તપાસ શરૂ કરવામાં આવી હતી અને મૃતકના મોબાઈલની કોલ ડિટેલ ચેક કરવામાં આવી હતી. હ્યુમન સર્વેલન્સની મદદથી ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે, જેમાં લાછરસ ગામમાં રહેતી યુવતી સાથે મૃતક મિતેશ તેના ઘરમાં બેઠો હતો તે અંગેની જાણ યુવતીના પ્રેમી ઈશ્વર ઉર્ફે ગુલો રમણ તડવીને થતાં તેણે મિતેશના પોતાની પ્રેમિકા સાથે આડા સંબંધ હોવાની આશંકા વ્યક્ત કરી હતી અને પોતાના મિત્ર નૈનેશ ગોપાલ તડવીને સાથે રાખીને ગુવાર ગામની સીમમાં મિતેશને ધારિયાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસે આ મામલામાં ઈશ્વર તડવી અને તેના મિત્ર નૈનેશ ગોપાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
मोटिव के तौर पर जो ईश्वर भाई उर्फ गुलो हैं, उनके आ, जो जिनके साथ प्रेम संबंध है ज्योत्सना बहन, उनके साथ आ, जो हमारा मरण जनार है मितेश, उनके प्रेम संबंध होने के इनको शंका थी, जिस शंका के आधार पे उन्होंने इस गुनाह को जैसे मैंने आपको बताया कि इसके अंदर हमने टेक्निकल सर्वेलेंस का यूज़ करते हुए और ह्यूमन इंटेलिजेंस का यूज़ करते हुए हमने कम से कम सौ से ज़्यादा शकमंदों को इस इन्वेस्टिगेशन में इंटरोगेट किया है, जिसके बेसिस पे हमें जो माहिती मिली, इवन हमारे बातमीदारों के थ्रू एफ एस एल की मदद से इस गुनाह का हमने डिटेक्शन किया है।